જુનાગઢ જિલ્લા સહિત સોરઠ પંથકમાં વરસાદનો ફરી રાઉન્ડ શરૂ. જુનાગઢ તાલુકાઓમાં 1થી 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. જુનાગઢ શહેરમાં આજ સવારથી અત્યાર સુધી 1 ઇંચ વરસાદ, જ્યારે માણાવદર, વંથલી, ભેસાણમાં 1.25થી 1.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો બીજી તરફ ગિરનાર પર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સવારથી અત્યાર સુધી 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે હાલ વરસાદ મન મૂકી વરસતા
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
ગિરનારની સીડી ઉપર ધસમસતા પાણીનું પૂર વહી રહ્યું છે. આમ સોરઠમાં વરસાદી માહોલ બંધાયો છે. મગફળી જેવા પાકો માટે જરૂરિયાત સમયે વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીની લાગણીઓ જોવા મળી રહી છે.
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.